જય મુરલીધર બધા મિત્રોને, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો જો મિત્રો, હવે આપણે જીરાનો કાયદેસર પાક આવી ગયો છે કમ્પ્લેટ, અને હવે જો ઉપાડવું ચાલુ કર્યું છે. વધુ ફૂંકાઈ ગયું ને ત્યાં પહેલાં વધુ પહેલાં ત્યાં ઉપાડી હઈ, અને તે પછી જે લીલું છે ત્યાં વળી જારવીને એવી રીતના કરી હઈ. ઘેરે ઘેરે ઉપડે છે હજી, પણ હવે કાલથી ટૂંકમાં કાયદેસર રીતે જ્યાં બેસ્યું ને એક લઠું ઉપડીએ એ રીતનું હવે પોઝિશન આવી ગઈ છે જીરો. અને એક ત્રણ મહિના અને માથે ચાર દી થયા ત્યાં ઉપાડવું આપણે પાક્યું જીરું કમ્પ્લીટ. ત્રણ મહિને ટૂંકમાં પાકી ગયું ને, પણ ઘેરે ઘેરે ત્રણ મહિને ઉપડતું હતું. જ્યાં પાછળ થોડુંક ઉપાડેલ છે અને કંઈક ઓલે હેઠે છે થોડુંક ઉપાડે, બાકી આમાં ગરકે ગરકે ચાલુ જ છે ઉપાડવાનું. અને કંઈક આ રીતનો પાક આવી ગયો છે. આમાં જો જ્યાં જીરું બેસી ગયું હતું ને, જ્યાં અહીંયા થોડાકમાં બેઠું હતું અને આ ઉપડું ને એમાં હજી લીલું છે, એ થોડાકમાં પાણી ભરાણું હતું ને એમાં નબળું છે. પછી આ બેસી જઈને ઉપડે ને એ લીલું રહે જીરું, એ પછી ઉના ભેગમાં આપણે ઉપાડવું પડે. પણ પીળા દાણા થઈ ગયા હોય ને એમાં વાંધો ના આવે, હાવ લીલું હોય ને તો એ દાણા ઝીણા થઈ જાય. જે આ રીતની અત્યારે પોઝિશન છે. અને જો હવે આ કાલ આપણે ઉપાડી જ નાખવું છે. હવે આમાં કોક કોક છોટા લીલા છે, બાકી તો બધું પીરું થઈ ગયું છે. અને જે અહીંયા છે ને કાકાના ખેતરમાં, અહીંથી જો કાકાનું પડવું આવી જાય. એને વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે, અડદ વાવ્યા છે આજની તારીખમાં જે વવાણા છે. જો ધોરીએ ગોલી જેવો કરી દીધો ટ્રેક્ટરથી અને નાકા બધા ઉઘાડી અને પાતા જાય છે. અને વાવવામાં કાયદેસર પાર્યું જોઈ લ્યો, ગોલી છઠ અડદનું વાવેતર કર્યું છે. અડદનો ભૂકો એ માલ ખાય અને પંદર વીસ મણ જેવા વીઘે ઉતરે એ અને હલરમાં નીકળી જાય. મગમાં વળી કચા વારીને એ પીંજણ થાય. જ્યાં અહીંયા આપણે પાણી કમ્પ્લીટ હાલે છે, ક્યાંય ખપારી ક્યાંય અડાડવી જ ના પડે, ક્યાંક હોય તો ભલે, બાકી કમ્પ્લીટ હાલે. અને અહીંયા જો બાસા લઈને જાય છે, જે આ રીતની કંઈક બાસા લઈને જાય છે. એક લીટરમાં ચાર વીઘા કરે, એક લીટર બાસાલીનમાં ચાર વીઘા જેવું પડવું થાય ને એ રીતની ચાર વીઘામાં પાણી પી જાય ને બાસાલીને એ રીતની બાસાલીને મૂકે છે. અને અહીંયા જે લાઇટ થોડીક ડીમ છે ને તે પાણી ધીરું આવે છે.
અને જે આની કરા ધાણાના ભર પડ્યા છે અને એ હવે આમાં કોરળ પલળી જાય ને પછી પાહે ઓલા કાઠિયા ફૂકણીમાં, ત્યારે આપણે એનો વીડિયો ઉતાર્યો. ફૂકણી બહુ ચોખ્ખી કમ્પ્લીટ છે. અને જે આ જીરું હતું, જીરાનો ઢગલો કરી લીધો છે અને આ ધાણાના ભરિયા કરી નાખ્યા છે. હવે જે ફૂકણી આવી તો એ ટ્રેક્ટરથી ઉપાડવાના રહે. જે અહીંયા જીરાનો ઢગલો કરી નાખ્યો છે. પહેલાં વવાઈ જાય, નકર વાવવાનું પછી મોડું થાય ને તો પછી મોડું નીકળે. તો જે આ જીરાનો ઢગલો અહીં થઈ ગયો. આને કાકાને ઓછું જીરું હતું, ચારક વીઘાનું હતું, એટલે આ રીતનો ઢગલો અહીં થઈ ગયો છે. બાકી જો હવે સાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે, એટલે કેમેરામાં થોડુંક ઝાખું આવે છે. લઈ વાં પડ્યું. ત્રણ વાઢડી કર્યું છે. કેટલા સો થી દોઢસો ફૂટના ક્યારા છે. ટૂંકા ક્યારા હોય ને તો છેલ્લે આપણે પાણીનો ઘટાડો આવે ને તો એ વાંધો ના આવે. અને જ્યાં અહીંયા ધોરિયો કમ્પ્લીટ છે. ધોરિયાના શોખીન છે કાકા, ગોલી જેવો ધોરિયો કરી દઈએ. પેલા ટ્રેક્ટર હાકે અને પછી ખપારીથી કરી દઈએ. જ્યાં રહ્યો ગોલી જેવો કરી દઈએ ધોરિયો. અને બાંધણી ગોલી જેવું જ છે, કંઈ પારી વાંકા વાંકા ચૂકી ગઈ કંઈ ગમે નહીં, હક ચડાવેલી કાયદેસર. અને એલએન્ડટી ટ્રેક્ટર હતું એ ભાઈને, એલએન્ડટી ટ્રેક્ટરથી વાવેલું હતું. અને આજે જ વાવ્યું, પણ ત્યારે વિડીયોનો ટાઈમ ના મળ્યો, નકર હવે આપણે ત્યાં જઈ વાવવા આવીએ ને આપણે ત્યાં એ જ ટ્રેક્ટર આવશે, એટલે તલ વાવવા છે આપણે, ત્યારે વળી વીડિયો ઉતારશું. જો કે મેં જીરામાં વાવ્યું હતું ને એનો વીડિયો યુટ્યુબમાં મોકલે જ છે, ત્યાંથી તમારે જોઈ લેવો. અને ચેનલને ખાસ કરી અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને શેર કરજો. આવી ખેતને લગતી બધી માહિતી તમને મળતી રહે. દરેક વિડીયા હું ઉતારતો જાય, અઠવાડિયામાં એકાદા બે વિડીયા આવી જાહે. કોઈ નવીન વિડીયો એવો હોય તો અવશ્ય હું મૂકી. અને જો અહીંયા છે ને બાજરાનું વાવેતર કરેલું છે, આમાં ગુંદરી હતી, ગુંદરી કાઢી અને બાજરો વાવ્યો છે.
બાજરા નીણ માટે હાલે અને જો એને તમે કણવા દ્યો તો એની નીણ ના ખાય, પણ બાજરો ગાભે કોટે આવી ગયો હોય અને એને વાઢી લ્યો ને પછી એની તમે નીણ કરો તો એ માલ ગુંદરીની નીણથી એ હરખ ખાય. અને બાજરાને અત્યારે ઉનાળે પાણી ઓછા જોઈએ એટલે બાજરો ઝડપથી થઈ જાય. અને જો આપણે લણવા દેવો હોય, કણવા દેવો હોય ડુંડા, તો પછી કણી ગયેલ ડુંડાની નીણ પછી માલ ના ખાય, કે રાડું ચૂહાઈ ગયું હોય. જે ડુંડા થયા મોર આપણે નીણ વાટીને નીણ કરવી હોય તો એ અવશ્ય ખાઈ જાય માલ. એટલે આપણે નીણ હાટું વાવવું હોય તો એ વવાઈ શકે અને ઊમ વાવવો તો એ વવાઈ શકે. જે રીતની અનુકૂળતા હોય એ રીતનો બાજરો વવાય. જ્યાં નીણ હતી થોડીક, એના બે ઓઘણા થયા છે અને વા થોડુંક ચરા માટે વાઢ્યું છે, જ્યાં અહીંયા વાઢ્યું છે થોડુંક. અને અહીંયા છે કાકાનું ઘર, જ્યાં અહીંયા રીંગણી વાવેલી છે. આ જૂની રીંગણી છે, અહીંયા પાછી નવી વાવી. અને વા ડુંગળી છે ખાવા પૂરતી. હાલો અહીંયા જો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે, એટલે બહ બહાટી ઈ બોલે છે ભેંસોવાળી. અને ફિલ્ડ માસ્ટર ટ્રેક્ટર, આનો વીડિયો આપણે ડિટેલથી બનાવ્યું પછી. હવે અત્યારે અંધારું થઈ ગયું છે. અને જે આનાથી આપણે ધોરિયા કર્યા હતા, જોરદાર ધોરિયા આનાથી થઈ ગયા છે. હા હાલો, તો આજના વિડીયામાં એટલું જ. આપણે મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. આનો વીડિયો આપણે ડિટેલથી બનાવ્યું.